તારીખ 20/2/2024, અબુધાબી. પ્રાતઃ સત્રમાં સેવકોએ સ્વામીશ્રીને પૂછ્યું, આપને કેવા લોકો સૌથી વધુ ગમે? સ્વામીશ્રી કહે, સંપ રાખે ને રખાવે, બધાને ભેગા રાખીને કાર્ય કરે, બધાને આગળ રાખીને કાર્ય કરે, કોઈનું બુરું ન ઈચ્છે. હવે નિર્ણય આપણા હાથમાં છે. સ્વામીશ્રીને સૌથી વધુ ગમતાની યાદીમાં આવવું છે કે નહીં? તારીખ 14/6/2021, નૈનપુર. સવારે પ્રમુખવાણી દિન નિમિત્તે આશીર્વાદ આપતા સ્વામીશ્રી કહે, સ્વામી બાપામાં તો અનેક ગુણો હતા, પણ તે તેઓના દાસત્વ નીચે દબાયેલા હતા. તેઓએ બધાને આગળ રાખ્યા છે, પોતે પાછળ રહ્યા છે. તેઓના મનમાંય નહીં કે આગળ આવવું. એમને એટલો બધો નમ્રભાવ, દાસભાવ કે આપણે તેઓને સમજ્યા જ નથી. આપણી જેમ સામાન્ય રીતે જ તેઓ વર્ત્યા છે, એટલે આપણે પણ છેતરાયા. તેઓનું અસલી સ્વરૂપ જાણી ન શક્યા. સ્વામી બાપાની પ્રતિજ્ઞા હૃદયમાંથી હતી, તેઓને હૃદયસ્થ હતી, તે તેઓએ છેલ્લા શ્વાસ સુધી પાળી. આપણે નજરે જોયું. તેઓએ દેહ ઘસી નાખ્યો છે, પોતા માટે કાંઈ કર્યું નથી, પર માટે ઘસાઈ છૂટ્યા છે. તેઓએ ગુરુ સામે જ દ્રષ્ટિ રાખી છે, પોતાના દેહ સામે નહીં. દેહ સામે દ્રષ્ટિ હોય તો તેની દયા ખાય. તેઓ પ્રગટ્યા ત્યારથી જ પોતાના દેહ સામું જોયું નથી. શાસ્ત્રીજી મહારાજ, યોગી બાપા, સંતો, હરિભક્તોને રાજી કરવાનું જ તેઓને તાણ હતું. આખી જિંદગીનો સરવાળો કાઢો તો તેઓ એક ક્ષણ પણ પોતાના માટે જીવ્યા જ નથી. હરિભક્તો, સંતો અને સત્સંગના કાર્ય માટે જ જીવ્યા છે. પ્રમુખ સ્વામી મહારાજને તો કોટી કોટી વંદન એ પણ ટૂંકું પડે. એટલે ટૂંકમાં આવા ગુરુની છત્રછાયા નીચે આપણે આનંદ કર્યો છે, પણ તેઓના વચન જીવમાં ઉતારવા એ મુદ્દો છે.